મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આ ઘટના એ સમયની છે જ્યારે આપણા દેશ પર અંગ્રેજોનું શાસન ચાલતું હતું. ત્યારે હાલોલની બાજુમાં એક નાનકડું ગામ અને તે ગામમાં દેવજીભાઈ કુંભાર રહે. તેમની 12 વર્ષની દીકરી અને તેમના પત્ની સાથે ત્રણ માણસનો પરિવાર આ ગામમાં રહે. અને આ દેવજીભાઈને એમના બાપ દાદાનું નાનકડું ખેતર અને આ ખેતરમાં શાકભાજી વાવી દેવી પૂજકોને વેચી અને તેના પર તેમના પરિવારનું ગુજરાન ચાલતું. અને આ વખતે વેલજીભાઈએ તેમના ખેતરમાં ફૂલો વાવ્યા અને ખેતરમાં સરસ મજાના ફૂલ થયા અને ચારે તરફ તેની સુવાસ પથરાવા લાગી. અને દેવજીભાઈને મારી ગઢ પાવાની કાળકા પર અપાર શ્રદ્ધા છે. અને કહેવામાં આવે છે કે દેવજીભાઈના પૂર્વજો મહાકાળી સાથે પડદે વાતો કરતા અને દેવજીભાઈ પણ મહાકાળી માની ભાવે ભક્તિ કરતા. આ દેવજીભાઈ રોજ સવારે વહેલા ઉઠી પાવાગઢના ડુંગર સામે બે હાથ જોડીને વંદન કરીને કહેતા કે હે માં, અમે તો ધનની ધનેરું છીએ, મારો દિવસ તું ઉજળો કરજે. આટલું કહી દેવજીભાઈ પોતાની 12 વર્ષની દીકરીને લઈને ખેતરમાં ફૂલો વીણવા જાય. અને દેવજીભાઈનો એક નિયમ છે કે તે પહેલાં ફૂલ તોડી મારી ગઢ પાવાની કાળકા માટે ફૂલોનો હાર બનાવે, ત્યારબાદ જ તે ફૂલો તોડીને બજારમાં વેચવા જાય. અને એક દિવસ બન્યું એવું કે અંગ્રેજોના ઘોડા આ ખેતર પાસેથી પસાર થાય છે અને તેઓ આ ફૂલોની વાડીને જોઈ જાય છે અને તેઓ તેમના ફોજદારની છાવણીમાં જઈને કહે છે કે આ ગામની સીમાડે એક ખેતર છે અને તેના ફૂલો ખૂબ જ સુંદર છે અને તે ફૂલોને લાવીને જો આપણી છાવણીમાં પાથરવામાં આવે તો તેની શોભા બહુ વધી જાય. અને ત્યારે તે અંગ્રેજ ફોજદારે હુકમ કર્યો કે જાઓ અને કાલે સવારે તે ખેતરના બધા ફૂલ તોડી લાવો, ત્યાં એક પણ ફૂલ રહેવું ન જોઈએ અને આપણી આ છાવણીને સુવાસથી ભરી દો. અને આમ જ્યારે અંગ્રેજ ફોજદારનો હુકમ થયો ત્યારે અંગ્રેજ સૈનિકો દેવજીભાઈના ખેતરમાં આવ્યા. ત્યારે તેઓ જોવે છે કે એક 12 વર્ષની દીકરી ખેતરમાં ઊભી ઊભી ફૂલો વીણે છે. ત્યારે અંગ્રેજ ફોજદારો કહે છે, હે દીકરી, તું કોણ છે અને અહીં શું કરે છે? ત્યારે તે દીકરી કહે છે કે હું મારી ભગવતી માં મહાકાળી માટે હાર બનાવવા આ ફૂલો વીણી રહી છું અને આ ખેતર મારું જ છે. ત્યારે અંગ્રેજો કહે છે કે આ ખેતર ભલે તારા બાપનું હોય, પણ આજે અમારા ફોજદારનો હુકમ છે, માટે આજે આ ખેતરના બધા ફૂલો અમે વીણી જવાના છીએ અને તારા હાથમાં જે આ ફૂલો છે ને તેને પણ અમે તને નહીં લઈ જવા દઈએ. અને ત્યારે દીકરી કહે છે કે અમારા ઘરે મહાકાળી માનો મઢ છે અને તેના માટે હાર બનાવવા હું આ ફૂલો લઈ જાઉં છું. અને ત્યારે અંગ્રેજો બોલ્યા કે આવી માતાઓ તો અમે ઘણીએ જોઈ. અને તે દીકરીને ધમકાવીને ત્યાંથી કાઢી મૂકે છે. અને ત્યારે તે દીકરી રડતી રડતી પોતાના ઘરે જાય છે અને પોતાના પિતાને સઘળી વાત જણાવે છે. આ વાત સાંભળી દેવજીભાઈને બહુ ખોટું લાગે છે, પરંતુ પોતાની દીકરીને રૂડું લગાડવા માટે તે કહે છે, બેટા, ચિંતા ન કરીશ. આ અંગ્રેજો ભલે આપણા ફૂલો આજે લઈ ગયા, પરંતુ આવતીકાલે બીજા નવા ફૂલો આવશે. અને આમ કહી દીકરીને શાંત પાડે છે. આમ કરતાં કરતાં દિવસ પસાર થઈ જાય છે અને બીજો દિવસ ઉગ્યો ત્યારે દેવજીભાઈ અને તેમની દીકરી ફૂલો વીણવા માટે ખેતરમાં જાય છે. બંને બાપ દીકરી ખેતરમાં ફૂલો વીણે છે અને આજે બીજા દિવસે પણ તે અંગ્રેજો આવે છે અને બધા ફૂલો લઈ જવાની વાત કરે છે. અને ત્યારે દેવજીભાઈ કહે છે કે આ ફૂલોથી મારા ઘરનો ચૂલો સળગે છે. જો તમે રોજ રોજ આમ ફૂલો લઈ જશો ને તો મારા દીકરાઓ ભૂખે મરશે, મારા પર દયા કરો. ત્યારે પણ તે અંગ્રેજો દેવજીભાઈની વાત માનતા નથી અને કહે છે કે આ ખેતરમાંથી બહાર નીકળો છો કે પછી આ બંદૂકના ભડાકે તમને મારી નાખું. ત્યારે દેવજીભાઈ તેમના પગ પકડી પાડે છે, પરંતુ અંગ્રેજો દેવજીભાઈને ઘસેડીને ખેતરમાંથી બહાર નાખી દે છે. ત્યારે તે 12 વર્ષની દીકરીને પોતાના બાપનું અપમાન સહન થતું નથી. ત્યારે તે દીકરી પોતાના પિતાજીને લઈને ઘરે આવે છે અને મારી ગઢ પાવાની મહાકાળી માના મઢે જઈને કહે છે કે હે મારી ગઢ પાવાની માં કાળકા, મેં સાંભળ્યું છે કે મારા બાપ દાદા સાથે તમે પડદે વાતો કરતા અને તેમની સાથે રહેતા, તો અત્યારે આ વિદેશીઓ અમારા દેશમાં આવીને અમારો રોટલો છીનવી લે છે. તો હે મારી માં, આ દુઃખની વેળાએ તું ક્યાં છે? ક્યાંક એવું ન થાય કે આવતીકાલે તને પણ તારા ડુંગર ઉપરથી ઘસેડીને નીચે ઉતારી દેવામાં આવે.
આમ દેવજીભાઈની 12 વર્ષની દીકરી મારી ગઢ પાવાની મહાકાળીને કટાક્ષભર્યા શબ્દો કહે છે. અને એ રાત્રે 12 વાગ્યે એવું બન્યું કે મારી ગઢ પાવાની કાળકા પાવાગઢના ડુંગરેથી નીચે ઉતરી દીકરીના સપનામાં આવે છે અને કહે છે, હું તારી બાપ દાદાની પુનઈ મહાકાળી આવી છું. તેમણે તારા બાપનું અપમાન કર્યું છે તે વાતનું મને પણ દુઃખ થયું છે. મને મારી વાડીમાં તેમનો પગ પણ ન જોઈએ. તો દીકરી સાંભળ, આવતીકાલે તે લોકો તારી વાડીએ આવશે, પરંતુ દીકરા તું જરા પણ ગભરાતી નહીં. પરંતુ તેમને લલકાર કરીને કહેજે કે તમારામાંથી કોઈની પણ હિંમત હોય ને તો આ વાડીમાં આવીને પગ મૂકી જાય. અને જો દીકરા તેમાંથી એકને પણ તારી વાડીમાં પગ મૂકવા દઉં ને તો હું પાવાગઢની માં કાળકા નહીં. પણ માડી, તમારી બધી વાત સાચી છે, પરંતુ તે લોકો ભરી બંદૂકે આવે છે. ત્યારે તે ગઢ પાવાની કાળકા બોલી કે હે દીકરા, તેમની પાસે બંદૂકો છે ને તો તારી પાસે પાવાગઢની માં કાળકા છે. જ્યારે તે લોકો તારી સામે બંદૂકનું નિશાન તાકે ત્યારે તારા મોઢા પર મારું નામ રાખજે. જો એકઈની બંદૂક ફૂટવા દઉં ને તો મારું નામ પાવાગઢની માં કાળકા નહીં. આટલું કહી આશીર્વાદ આપી માં કાળકા અંતર્ધ્યાન થઈ જાય છે. અને જ્યારે બીજો દિવસ ઉગે છે ત્યારે દીકરી પોતાના પિતાને કહે છે, ચલો બાપુ, વાડીએ ફૂલો વીણવા જઈએ. ત્યારે દેવજીભાઈ કહે છે, બેટા રહેવા દે, આપણે ત્યાં નથી જવું, તેઓ બહુ માથા ભારે છે. આજે પણ તેઓ ત્યાં આવશે અને ન કરે નારાયણ અને બેટા, જો આપણને કંઈ થઈ જશે ને તો આપણો પરિવાર રજડી પડશે, માટે રહેવા દે, આપણે ત્યાં નથી જવું. ત્યારે તે 12 વર્ષની દીકરી પોતાના પિતાનું બાવડું ઝાલી અને તેમને ઊભા કરે છે અને કહે છે, પિતાજી, ડરવાની કાંઈ જરૂર નથી કે જેની રખેવાળ પાવાગઢની માં કાળકા હોય તેનું આ કાળા માથાનો માનવી શું બગાડી લેવાનું. ત્યારે તે 12 વર્ષની દીકરી પોતાના પિતાને લઈને ખેતરમાં ફૂલો વીણવા જાય છે. અને ત્યારે ત્રીજા દિવસે પણ તે અંગ્રેજ સિપાહીઓ ખેતરમાં આવી પહોંચે છે અને બાપ દીકરીને ખેતરમાં ફૂલો વીણતા જોઈને કહે છે, લાગે છે તમને તમારો જીવ વાલો નથી. અને તે સમયે 12 વર્ષની દીકરી બોલી કે અમને તો અમારો જીવ વાલો છે, પરંતુ લાગે છે કે તમને તમારો જીવ વાલો નથી.
ત્યારે અંગ્રેજો બોલ્યા, કંઈ વાંધો નહીં, આજે આ બંદૂકના ભડાકે તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ જશે. ત્યારે દેવજીભાઈ દીકરીને બોલવાનું ના પાડે છે. તેમ છતાં દીકરી કહે છે, જો તમારામાં તાકાત હોય ને તો આ ખેતરમાં પગ મૂકીને બતાવો. અને ત્યારે તે 4-5 સિપાહીઓ ઘોડા હાંકીને ખેતર તરફ આવે છે અને તે ઘોડા જેવા ખેતરમાં પગ મૂકવા જાય છે ત્યાં તો ઘોડા ભડકીને પાછા વળે છે. એક પણ ઘોડો ખેતરમાં પગ મૂકી શકતો નથી. અને ત્યારે આ અંગ્રેજ અધિકારીઓ ઘોડા ઉપરથી ઉતરીને ખેતરમાં પગ મૂકવા જાય છે ત્યાં તો મારી ગઢ પાવાની માં કાળકા તેમને ઉછાળીને ખેતરથી દૂર ફેંકી દે છે. ત્યારે ગુસ્સે ભરાયેલા બ્રિટિશ અધિકારીઓ કહે છે કે ભલે અમે ખેતરમાં પગ ન મૂકી શકીએ, પરંતુ આજે સમજો કે તમારી જિંદગીનો છેલ્લો દિવસ છે. આમ કહી બાપ દીકરી સામે બંદૂક તાકીને ફાયરિંગ કરે છે, પરંતુ એકયની બંદૂકમાંથી ગોળી નીકળતી નથી. ત્યારે દીકરી કહે છે, જો તમને તમારો જીવ વાલો હોય ને તો અહીંથી ભાગી જાઓ અને ફરીથી આ ખેતર તરફ લમણો ન વાળતા, નહીતર બીજી વાર તમારે ભાગવા માટે પગ નહીં હોય. અને આટલું સાંભળતાની સાથે જ અંગ્રેજો ત્યાંથી ભાગી જાય છે. અને દેવજીભાઈને બસ ત્યારથી જ મા કાળકાનો તાર લાગી જાય છે અને બસ મારી ગઢ પાવાની મા કાળકાની ભક્તિમાં મગ્ન રહેવા લાગ્યા. તો મિત્રો, આ રીતે મા કાળકાએ અંગ્રેજોને પરચો આપેલો. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.